નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
વલસાડ જિલ્લાના ભિલાડ સરીગામ વિસ્તારમાં 3 જુલાઈની રાત્રે થયેલ લૂંટના ગુનાનો ભેદ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઉકેલી નાખ્યો છે. મધ્યપ્રદેશના ધાર જિલ્લાના કુક્ષી તાલુકાના યુવાનોની બનેલી શિંગારે ગેંગના ચાર સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. આ ગેંગના સભ્યો રાતના સમયે ચોરી માટે ભિલાડના ચૌરસિયા ભવનમાં ઘૂસ્યા હતા. તેઓએ તાળું તોડી રૂમમાંથી 1,23,000 રૂપિયાના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ઘરના લોકો જાગી જતા પીછો કરવામાં આવ્યો હતો. એક ચોર પકડાયો હતો, ત્યારે સાથી ચોરોએ પથ્થરમાર કરીને છટકી જવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન ફરિયાદીના ભાઈને ગંભીર ઈજા પહોંચાડી હતી.
સરીગામના રમઝાન નગરી વિસ્તારમાં ગઈ તારીખ 3જી જુલાઈના રોજ પાંચથી વધુ લોકો ઘરફોડ ચોરીને અંજામ આપવા માટે ઘરમાં ઘૂસ્યા હતા. ઘરફોડ ચોરી કરીને જ્યારે એ લોકો જઈ રહ્યા હતા ત્યારે ઘરના લોકો જાગી ગયા હતા અને એ લોકોએ બૂમાબૂમ કરતા આજુબાજુના રહેવાસીઓ પણ જાગી ગયા હતા અને લોકોના ટોળાએ ભેગા થઈને આજે ઘરફોડ ચોરી કરનારા જે ઈસમો છે એમાંથી બે લોકોને પકડી પાડ્યા હતા. પરંતુ જે અન્ય જે ઘરફોડ ચોરી કરનારા ગુનેગારો હતા એ લોકોએ ખૂબ જ મોટો પથ્થરમારો લોકો ઉપર કર્યો હતો અને પથ્થરમારામાં જે ફરિયાદી છે, જેના ઘરે ચોરી થઈ હતી, એની આંખને ખૂબ જ ગંભીર ઈજા થઈ હતી. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને લૂંટના ગુનાની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવ એટલો ગંભીર હતો કે એની અંદર ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને અલગ અલગ ટીમો કામે લગાડવામાં આવી હતી. ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તાર, સમગ્ર વલસાડ જિલ્લો, તમામ જગ્યાના સીસીટીવી કેમેરા, 2000થી વધુ સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. આ લોકો કયા રૂટ ઉપરથી આવ્યા છે એના બાબતે ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું હતું અને વલસાડ, સુરત, વડોદરા, પંચમહાલ અને મધ્યપ્રદેશ ધાર સુધી સીસીટીવીમાં આ આરોપીઓને ટ્રેકિંગ કરવામાં આવ્યા હતા અને જેના આધારે આ ગુનાને અંજામ આપનારી ધાર મધ્યપ્રદેશની ટાંડા ગેંગ હોવાની ચોક્કસ હકીકત મળી હતી અને એના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજે ઘરફોડ ચોરી લૂંટનો જે બનાવ છે એના ત્રણ મુખ્ય આરોપીઓ શેરુ, લાલસિંહ અને બીરસિંહને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. આ જે બનાવ છે એમાં જે શેરુ સિંગારે, લાલસિંહ સિંગારે અને શંભુ સિંગારે એ સરીગામ વિસ્તારમાં છેલ્લા કેટલાક મહિનાઓથી કડિયાકામ કરતા હતા અને એક પ્લાન મુજબ વિસ્તારના કયા વિસ્તારમાં ઘરફોડ ચોરી કરીને તાત્કાલિક ભાગી શકાય એવું છે એની રેકી કરી હતી અને રેકી કર્યા બાદ આ ત્રણેય જણાએ પોતાના જ જે નજીકના સગાવાલાઓ છે, વીરસિંહ સિંગારે, કેરુ સિંગારે, અત્તરસિંહ સિંગારે, એ ત્રણ લોકોને મધ્યપ્રદેશથી ઘરફોડ ચોરીના અને લૂંટના બનાવના 2 દિવસ પહેલા બોલાવી લીધા હતા અને આ છ લોકો બનાવના દિવસે આ બનાવ માટે ગયા હતા અને એ લોકો ઘરફોડ ચોરી કરીને ભાગતા હતા ત્યારે પથ્થરમારામાં ફરિયાદીને ગંભીર પ્રકારની આંખ ઉપર ઈજાઓ થઈ હતી. આ છ જણા ઉપરાંત આજે ઘરફોડ ચોરીમાં ગયેલા દાગીના અને જે મુદ્દામાલ હતો એ એમણે મહેશ સિંગારે નામના વ્યક્તિને આપેલો હતો. મહેશની પણ આપણે ધરપકડ કરી લીધી છે. ટોટલ આ ગુનામાં ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય ત્રણ આરોપી અત્તરસિંહ ઠાકુર, શંભુ સિંગારે અને કેરુ સિંગારે, એ ત્રણ આરોપીઓ હાલ વોન્ટેડ છે. ખૂબ મોટી સફળતા આ લૂંટના ગુનાને ડિટેક્ટ કરવામાં મળી છે.
વલસાડ હાઈવેના ખાડાને લઈ જિલ્લા પંચાયત પ્રમુખ ટીમ સાથે રસ્તા પર ઉતર્યા હતા. ભાજપના શાસનમાં ભાજપના જ જિલ્લા પંચાયતના પ્રમુખે વિરોધ કરવા રસ્તા પર ઉતરવું પડે તો અન્ય સામાન્ય લોકોની પરિસ્થિતિ શું હશે એ સહજ રીતે સમજી શકાય છે. નેશનલ હાઈવેની બિસ્માર હાલતને કારણે લોકોએ ભારે તકલીફો પડતી હોય, જેને લઈ વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, કપરાડા તાલુકા પંચાયત પ્રમુખ હિનાબેન માહલા સમર્થકો સાથે કપરાડા તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 848 પર ભાજપના જ જિલ્લા પંચાયત પ્રમુખ અને તાલુકા પંચાયતના પ્રમુખ અને કાર્યકર્તાઓએ બેસીને વિરોધ નોંધાવ્યો હતો.
નેશનલ હાઈવે 848ના જે કપરાડા વિસ્તારમાં જે ખૂબ ખાડા છે, જેના લીધે આ કરવાની જરૂર પડી. પરંતુ આપણા સંસદ સભ્ય શ્રીએ આ રસ્તો મંજૂર કરાવેલો, પણ આ અધિકારીઓ ખાડા ન પૂરવાના કારણે આપણા સંસદ સભ્ય અને ધારાસભ્ય જીતુભાઈએ પણ સંકલનમાં પ્રશ્ન પૂછેલો અને ત્યારે પણ ખાતરી આપવામાં આવેલી, પરંતુ હજુ સુધી ખાડા પૂરાયા નથી. આ ખાડા પૂરવા માટે જ વિરોધ કર્યો. અહીંયા જે લોકોને પડતી મુશ્કેલી છે, લોકો મરી પણ ગયા છે, કોઈના હાથ ભાંગી ગયા, એના માટે આ કરવા પડ્યું. પણ આ 1-1.5 મહિનાથી ખાડા પડેલા છે, પરંતુ આ અધિકારીઓના મેળાપીપણામાં આ ખાડા પૂરતા નથી. રજૂઆત અધિકારીને આજે સવારે જ મેં કરી. હું જ્યારે આ રોડ પર નીકળ્યો ત્યારે અધિકારી અણઘડ જવાબ આપ્યો મને, એટલા કારણે આ મારે ધરણા પર બેસવાની ફરજ પડી.
મારું નામ હીરાબેન પ્રભુભાઈ માહલા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કપરાડા. અમારા આ નેશનલ હાઈવે 848 જે નાસિક હાઈવેને જોડે છે, જે મહારાષ્ટ્રને જોડતો રસ્તો છે, આ રસ્તા ઉપર છેલ્લે દોઢ દોઢ માસથી જે ખાડાઓ પડ્યા છે એના માટે અમે હાઈવે ઓથોરિટીને વારંવાર રજૂઆત પણ કરીએ છીએ, પરંતુ આ ખાડાઓ હજુ સુધી પૂરવામાં આવ્યા નથી.
રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્વર્ગીય મંજુ દાયમાજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે વિશાળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપીના રાજસ્થાન ભવનમાં યોજાયેલા રક્તદાન શિબિરમાં રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો બીકે દાયમા સહિત મંડળના સભ્યો અને વાપીની કંપનીના કામદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેરણારૂપ કાર્યક્રમમાં આમંત્રણને માન આપી વાપી મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરી પણ રક્તદાન શિબિરમાં હાજર રહી તેઓએ પોતે પણ રક્તદાન કરી અને લોકોનો ઉત્સાહ વધાર્યો હતો.
देखिए, रक्तदान के लिए सब जानते हैं, रक्तदान महादान कहा जाता है।
जैसा अपना नेशनल हाईवे के ऊपर अपना वापी आता है, हाईवे पे कई बार एक्सीडेंट हो जाते हैं, काफ़ी सिचुएशन ऐसी आती हैं कि इमीडिएटली लोगों को ब्लड की ज़रूरत होती है और ये एक नेचुरल प्रोसेस है, अपना ब्लड वापस रिप्लेनिश होता रहता है। जब भी मौका मिले हमें इसमें पार्टिसिपेट करना चाहिए। जो भी हेल्दी यंग अडल्ट लोग हैं उनको रेगुलरली जब जहाँ मौका मिले, जब भी कैंप्स लगे, उनमें जाके ब्लड डोनेट करना चाहिए। ऐसे मेरी आप सब लोगों से रिक्वेस्ट है। ऐसा कुछ भी नहीं है, इनफैक्ट एक अच्छी प्रक्रिया है। अपने शरीर में पुराना ब्लड निकलता है, नया ब्लड बनता है, कई बार इसका बेनिफिट भी होता है। काफ़ी लोग ऐसे हैं जो रिपीटेडली हर 3 महीने ब्लड देते हैं। अभी मुझे कैलाश जी बता रहे थे कि सूरत में एक व्यक्ति हैं जो 151 बार ब्लड डोनेट कर चुके हैं, वो बिल्कुल हेल्दी और फिट है। तो ये बिल्कुल गलत अवधारणाएं हैं। जब भी हमें मौका मिले हमें ब्लड डोनेट करना चाहिए। विदिन 3 डेज़ अपना ब्लड बिल्कुल नॉर्मल कंडीशन में हम आ जाते हैं। 90 डेज़ में अपना पूरा रिप्लेनिश हो जाता है, बिल्कुल हम हेल्दी हो जाते हैं। उसके बाद हम फिर से ब्लड डोनेट कर सकते हैं। इसलिए ब्लड डोनेट करने में ना कोई वीकनेस आती है, ना कोई तकलीफ होती है। इवन 5 मिनट बाद भी आपको कुछ फील नहीं होगा कि आपको साथ कुछ हुआ है। तो आप इससे बहुत ही नॉर्मल प्रक्रिया है, सब लोगों को करना चाहिए। जो भी हेल्दी हैं, जिनको कोई डिजीज़ नहीं है, जिनको कोई दूसरी बीमारी नहीं है, उन सब लोगों को जब भी मौका मिले रक्तदान करना चाहिए।
खून किस ऐसी कोई लेबोरेटरी नहीं है जिसमें खून बन सकता है, ऐसी कोई फैक्ट्री नहीं है जिसमें खून बन सकता है। जिसको भी जब भी ज़रूरत होगी तो रक्तदान के द्वारा प्राप्त खून ही किसी की ज़िंदगी बचा सकता है। इसके लिए हर एक में एक अवेयरनेस लाने की और लोगों को रक्तदान के प्रति जागृत करने की बहुत बड़ी ज़रूरत है। हमारी स्वर्गीय मंजू दाइमा इस मिशन को समर्पित थी और वो नियमित रूप से रक्तदान करती थी। इसके लिए राजस्थान प्रगति मंडल के हम सब साथियों ने मिलकर के उनके विदाई के बाद ये निश्चय किया कि उसकी पुण्यतिथि पे विशाल रक्तदान शिविर का आयोजन करेंगे और इसी क्रम में आज ये 18वें रक्तदान शिविर का आयोजन किया गया है। आप जानते हैं कि मांग और आपूर्ति, खून की जो मांग है और उसकी आपूर्ति में कितना बड़ा अंतर है, इसको पाटने के लिए ज़रूरी है कि एक बहुत बड़ा तबका जो हमारे मजदूर वर्ग के लोग हैं, जिनके अंदर एक भय रहता है कि मैं रक्तदान कैसे करूं, तो उनके अंदर भी हम जागृति लाने का प्रयास करते हैं। इसके पहले हम कंपनियों में जाते हैं और आप ज़्यादातर देखेंगे यहाँ पे कि ज़्यादातर मजदूर वर्ग के, कर्मचारी वर्ग के लोग हैं और ज़्यादातर पहली बार रक्तदान करने वालों को हम ऐसे प्रोत्साहित भी करते हैं। इसलिए एक ही ये संकल्प लेना चाहिए कि खूने जिगर जाया न हो, फिर मेरे काम आए या तेरे काम आए, और इसी संकल्प के साथ हम इसका आयोजन करें।
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.